કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટની ફાઉન્ડેશન ડિસેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. Surat south Gujarat chapter C M A ભવનમાં, જેમાં ચેરમેન સીએમએ કૈલાશ ગુપ્તાના વિદ્યાર્થીઓએ Surat શહેર સિટી ટોપર બની ગયા છે. Surat શહેરનું નામ તેમણે રોશન કર્યું છે. સાતમી જાન્યુઆરીના રોજ વહેલી સવારે the Institute of Cost Account of India દ્વારા લેવાયેલી પરીક્ષાના પરિણામો જાહેર થયા, જેમાં Surat સાઉથ ગુજરાતના પરિણામો પણ જાહેર થયા. Surat સાઉથ ગુજરાત ચેપ્ટરમાં સીએમએ ભવન, જેમાં ચેરમેન સીએમએ કૈલાશ ગુપ્તાના વિદ્યાર્થીઓ Surat સિટી ટોપર રહ્યા. મહિમા સંદીપ પાટીલ પ્રથમ સ્થાન ઉપર, ચારસોમાંથી ત્રણસો છત્રીસ. જીનલ મહેન્દ્ર કોઠારી ચારસોમાંથી ત્રણસો ચોત્રીસ બીજા સ્થાન ઉપર. જૈનબ નજમુદ્દીન ડોડિયા ચારસોમાંથી ત્રણસો ત્રીસ એમ ત્રીજા સ્થાને રહ્યા. આ પરિણામની તમામ માહિતી વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના સેક્રેટરી સીએમએ નેટી શાહે જણાવ્યું કે પરિણામની વાત કરીએ તો સમગ્ર ભારત દેશમાંથી Surat શહેરના ચારસો ત્રેવીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ત્રણસો તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. શહેરનું ઓગણએંસી ટકા રિઝલ્ટ છે. ગત વર્ષે સડસઠ ટકા રહ્યું હતું, આ વર્ષે આઠ ટકા વધવા પામ્યું છે. આવનાર વર્ષમાં પણ વધારે પરિણામ આવે એવી ખાતરીઓ વ્યક્ત થઈ હતી.
मैं KC Gupta, chairman Surat South chapter of cost accountants. आज फाउंडेशन का परिणाम घोषित हुआ है, उसमें Surat में सबसे ज़्यादा बच्चों ने पास किया है और काफ़ी मेहनत से पास किया है और उनमें सब में लड़कियों ने अव्वल नंबर पे लाए, वन टू थ्री पे लड़कियां आई है और उन्होंने अच्छा प्रदर्शन किया है।
सर, इसमें क्लासेस के द्वारा किस प्रकार से तैयारी करवाई गई और किस प्रकार से मतलब इन लोगों ने स्टूडेंट ने भी तैयारी दिखाई अपनी?
क्लासेस में यहाँ पे अच्छे शिक्षक आए, उन्होंने अच्छी तरह से पढ़ाया, बच्चों ने भी मेहनत की और उनको अच्छा सिलेबस, अच्छा कोर्स दिया गया पढ़ने के लिए और उन्होंने अच्छी मेहनत करके ये अव्वल लाए।
મારું નામ પાટીલ મહિમા સંદીપ છે. હું એફવાયમાં છું અને હું સીએમએ ફાઉન્ડેશનની એક્ઝામ પાસ કરેલી છે, ડિસેમ્બરમાં આપેલી હતી. મારા three hundred thirty six marks આવેલા છે. હું ત્રણથી ચાર ઘંટા તો સ્ટાર્ટિંગમાં હું ભણતી હતી ને બધા સિલેબસ પહેલાં પૂરું કરવાનું ને જ્યારે સિલેબસ પૂરું થાય એના પછી રિવિઝન પર મેઇન ફોકસ રાખવાનું. ને અમારી સીએમએ ફાઉન્ડેશન એક્ઝામ જે છે એ એમસીક્યુ બેઝ હોય છે, તો વધારેમાં વધારે એમસીક્યુ સોલ્વ કરવાના. એનાથી આપણે સવાલ કઈ રીતે પૂછાય એ બધું આપણે ખબર પડી શકે છે. ને જ્યારે પણ આવું લાગે કે અત્યારે આપણાથી ન થઈ શકે તો એમ ઊભી નથી રહી જવાનું, કંઈ ના કંઈ ટ્રાય કરવાનું. જેટલું આપણે અપેક્ષિત કર્યું છે એટલું નહીં પણ એના કરતાં થોડું ઓછું પણ આપણે તો મળશે જ. ને જો કંઈ ફેલ થયા હોય કે ઓછા માર્ક્સ આવ્યા હોય તો એ લોકોએ નિરાશ નથી થવાનું, ડિસઅપોઇન્ટેડ નથી થવાનું. આ આપણા લાઈફની છેલ્લી એક્ઝામ નથી, આ તો આપણી શરૂઆત છે. આપણે તો હજુ ઘણું બધું કરવાનું છે. ને તમે કંઈ પણ ગલત પગલું ન ઉઠાવો. એના એ પગલું ઉઠાવતા પહેલાં તમે તમારા માતા પિતાનું બારામાં એકવાર સોચી લેવાનું, એ લોકોએ તમારા પાછળ કેટલી આશા રાખેલી છે. ને તમે જો ફેલ થઈ જવાના તો એ લોકો કે તમને ઘરથી બહાર કાઢી નથી મૂકવાના. તો તમે એક વખત એમને વિચાર કરો. ને ફેલ થયેલા લોકો પણ આજે બહુ મોટા પોસ્ટ પર છે, એવા આપણે ઘણા બધા નામ જાણીએ છીએ. તો આપણી તૈયારી ચાલુ રાખવાની.
અ, હું નેન્ટી શાહ, Secretary, W I R C, Institute of Cost Accountants of India. આજે અ, SURAT સાઉથ ગુજરાત ચેપ્ટર ફાઉન્ડેશનનું જ્યારે રિઝલ્ટ આવ્યું છે ત્યારે સેવન્ટી નાઇન પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે અને ત્રણસો તેત્રીસ વિદ્યાર્થીઓ ફાઉન્ડેશન પાસ કરી અને વેસ્ટર્ન રિજનના જે પાંચ રાજ્ય છે એમાં સૌથી અ, સારું રિઝલ્ટ આપણે મેળવ્યું છે, તો એના માટે અમે બહુ ગૌરવ ગર્વ અ, અ, અનુભવ કરીએ છીએ.
અ, સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ આમાં જોડાયા હતા અને સુરતનું રિઝલ્ટ કેટલા પર્સન્ટ આવ્યું?
ચારસો કેટલા, ચારસો ચોવીસ વિદ્યાર્થીઓ હતા અને ત્રણસો તેત્રીસ વિદ્યાર્થીઓ આજે પાસ થયા છે.
અને આ એક્ઝામથી બેનિફિટ શું શું મળી શકે વિદ્યાર્થીઓને?
આજે સીએમએ પાસ કર્યા પછી, ફાઉન્ડેશન, ઇન્ટર અને ફાઇનલ પાસ કર્યા પછી વિદ્યાર્થીને અ, જે કોમર્સ ક્ષેત્ર છે ત્યાં આગળ ઉત્તમ અ, શીખવાની તો ઓપોર્ચ્યુનિટીઝ છે જ અને એની સાથે કોસ્ટ ઓડિટ અને જીએસટી અને ઇન્કમ ટેક્સમાં પણ ઉજળી તક રહેલી છે.
Bureau report, Channel Eye Witness, Surat.